સોમનાથ ભાવનગર ફોરટ્રેક હાઇવે ફરી વિવાદમાં. હાઈવે પરના મોરડિયા ગામ નજીક ચક્કાજામ. ગામ લોકોએ કર્યો ચક્કાજામ. વાહનોના થપ્પા લાગ્યા હતા. ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ગામ પાસે બ્રિજ નિર્માણ પામ્યો. ગામ લોકોની માંગ છે કે બ્રિજ નીચેથી જઈ શકાય તે વ્યવસ્થા કરવામાં આવે. બ્રિજ નીચે રસ્તો કરવાની માંગ સાથે ગામ લોકોએ કામ અટકાવ્યું હતું. રસ્તા પર બેસી જતા ટ્રાફિક જામ સર્જાયો હતો.
આજે મોરડિયા ગ્રામ પંચાયત અને ગ્રામજનો દ્વારા જે નેશનલ હાઈવે રોડ ગામની વચ્ચે પસાર થાય છે, તેમાં નીચે નાના બાળકો આંગણવાડી એ બાજુ છે અને પ્રાથમિક શાળા પણ રોડની બાજુમાં હોય, ઓવરબ્રિજ એંસી મીટર છેટો હોય, નાના બાળકોના અવર જવર માટે ખૂબ જ તકલીફ પડે છે. આ બાબતે તારીખ તેર બે બે હજાર ચોવીસના રોજ ગ્રામ પંચાયત દ્વારા લગતા અધિકારીઓને જાણ કરવામાં આવેલ હતી, પરંતુ એ બાબતનું કોઈ પણ નિરાકરણ આવેલ ન હોય તો મોરડિયા સમસ્ત ગ્રામજનો અને ગ્રામ પંચાયત દ્વારા અગાઉથી લેખિત જાણ કરી અને આજે આ જે નેશનલ હાઈવેનું કામ છે એ અટકાવવામાં આવેલ છે. જ્યાં સુધી આ મોરડિયા ગામમાં પુલ મૂકવામાં નહીં આવે અંડરબ્રિજમાં, ત્યાં સુધી આ કામ બંધ રહેશે. અને મોરડિયા ગામના તમામ બાળકો અને તમામ મહિલાઓ અને આગેવાનો અને યુવાનો સાથે છે, કારણ કે આમાં બાળકોના એક્સિડન્ટનો સતત ભય રહે છે. એંસી મીટર આવો અને એંસી મીટર આવો, ત્રણ વખત રિસેસ પડે અને એ રિસેસમાં બાળકો ઓવરબ્રિજમાં જાય ને આવે તો અડધો કલાક ટાઈમ પસાર વધારે થાય છે. તે ઉપરાંત દિવાળી અને નોરતામાં પણ તહેવાર હોય ત્યારે મહિલા મહિલાઓને અવર જવર માટે ખૂબ જ તકલીફ પડે છે. માટે પુલિયું બનાવવા માટે અવર રજૂઆત કરી છે. પુલિયું બનાવવાથી એસ્ટિમેટમાં કોઈ ફેર પડતો નથી, ઊંચાઈમાં ફેર પડતો નથી, ફક્ત ને ફક્ત એક પુલિયું મૂકવાનું છે. એમાં અધિકારીઓ જાણ કરી, આજ દિવસ સુધી કોઈ અધિકારી અહીં દેખાણા નથી, દર્શન દીધા નથી. પદાધિકારીઓને જાણે કરેલી છે તો એને પ્રયત્ન કરે છે કે અમે પ્રયત્ન કરીએ છીએ. એટલે આ બાબતે ગામ લોકોને ખૂબ જ મોટા પ્રમાણમાં આક્રોશ છે કે જ્યાં સુધી આ પુલ નહીં બને ત્યાં સુધી આ નેશનલ હાઈવેનું કામ આ પુલથી ઓવરબ્રિજ સુધી કામ બંધ રાખવામાં આવશે અને જે કંઈ પણ એમની જવાબદારી છે એ નેશનલ હાઈવેની ઓથોરિટીના અધિકારીનો રહે છે. આ અમારી ગામજનોની માગણી છે.